નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. ગુજરાત સરકાર દ્વારા થાન નગરપાલિકાને હાલમાં રૂપિયા સાડા ત્રણ કરોડની ગ્રાન્ટ જુદા જુદા કામો માટે ફાળવવામાં આવી છે, પરંતુ થાન નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ન હોય વહીવટદાર અને મામલતદાર એન આર પટેલ દ્વારા સોમવારના રોજ મામલતદાર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ સહિતના આગેવાનો તથા ગામના આગેવાનોને બોલાવી ગામમાં અગત્યના જે જે કામો છે તેની સૂચના માંગવા, સલાહ માંગવામાં આવી હતી. જે બાબતે ઉપસ્થિત આગેવાનોએ જોગાશ્રમ બાજુ સર્વિસ રોડ બનાવવો, નાળું જે રેલવે નીચે ગરનાળું બને તેને ઝડપથી પૂર્ણ કરવું, મોટો પુલ કામ ચાલુ છે તેને ઝડપથી પૂર્ણ કરાવવું, ઉભરાતી ભૂગર્ભ ગટરના કામો જલ્દી સાફ સફાઈ કરી પૂર્ણ કરવાના સૂચન કરવામાં આવ્યા હતા. જેમાંથી મામલતદાર એન આર પટેલ દ્વારા ચીફ ઓફિસરને ઠરાવ કરી ઠરાવ લઈ આવવા, સહી કરી દેવા અને ઝડપથી કામો શરૂ થાય અને ઝડપથી પૂર્ણ થાય તે માટેની સૂચના આપવામાં આવી હતી. આ પ્રસંગે થાન ભાજપ, કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વેપારી હસનદાસ, સુનિલ સોમપુરા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
મામલતદાર સાહેબશ્રીની અધ્યક્ષતામાં થાનગઢ નગરપાલિકાને સરકારશ્રી તરફથી યુડીપી બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જે ગ્રાન્ટ મળેલી હતી એનું આયોજન કરવાનું બાકી હતું, તો ગામની જરૂરિયાત મુજબ આયોજન થાય એ હેતુથી ગામના અગ્રણીઓ, સમાજના આગેવાનો અને વિવિધ પક્ષના નેતાઓને સાથે રાખી ગામના હિતમાં લોકોની જરૂરિયાત મુજબનું આયોજન થાય એ માટે એમને મિટિંગ બોલાવી અને એમના આજે સજેશનો મેળવ્યા છે. એ સજેશનોમાંથી ખરેખર ગામ માટે જે જરૂરિયાત હશે એ મામલતદાર સાહેબશ્રીની અધ્યક્ષતામાં એ કામો નક્કી કરી અને તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી મેળવવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા સાહેબ, કેટલા રૂપિયાના કામો છે અંદાજિત?
અંદાજિત સાડા ત્રણ કરોડના કામોનું આયોજન કરવાનું બાકી છે.
અને કેટલા કામો સૂચવવામાં આવ્યા અત્યારે તમને?
હજુ હાલ આપણે બધાના સજેશનો લીધા છે, એમાંથી ગામની જરૂરિયાત મુજબ પ્રાયોરિટીના કામો જે જે બધાએ આપ્યા છે એમાંથી પ્રાયોરિટી મુજબ કામો નક્કી કરવામાં આવશે.